નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાવાગઢ બાયપાસ રોડ પર બોલેરો ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ બાયપાસ રોડ પર બોલેરો ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અકસ્માતમાં પાંચ લોકો ગંભીર ઇજાગ્રસ્ત થવા પામ્યા છે, જેને લઈને ટીંબીથી માંડવી વિરાસત વન બાયપાસ રોડ પાસે અકસ્માત સર્જાયો તો પાંચ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હાલોલની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ બોલેરોના ઇજાગ્રસ્તો મધ્યપ્રદેશના હોવાનું જાણવા મળ્યું છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.